શહેરના દસનાળા પાસે ઓવરલોડ ભરેલ ટ્રકે મારી ગુલાંટ, જેમાં એક વ્યક્તિનું નિપજ્યું મોત. BHAVNAGAR શહેરના દસનાળા પાસે આવેલ સાયન્સ સિટીની બાજુમાં ચાલી રહેલ કામમાં ઓવરલોડ પણો ભરેલો ટ્રક પલટી મારી જતા ડ્રાઈવરનું ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. જ્યારે શહેરની અંદર મોટી સંખ્યામાં ઓવરલોડ ભરેલા ટ્રકો પસાર થતા હોય છે, ત્યારે ખાણ ખનીજ વિભાગ દ્વારા કોઈપણ કાર્યવાહી કરવામાં આવતી નથી અને માત્ર જ્યારે કોઈ પણ બનાવ બને ત્યારે એક બે ગાડી સામે કાર્યવાહી કરીને સંતોષ માની લેવામાં આવે છે. તો શહેરની અંદર આવા ચાલતી ગાડીઓ સામે કાર્યવાહી થાય અને તેમના માલિકો સામે કાયદેસરની કાર્યવાહી થાય, જેથી આવા બનાવો ન બને.
જો આ આ ગાડી મૂળ ઈ ખાલી કરવા ગયેલા છે, આ જેક ઊંચો કરેલો છે ને આગળ લેવા ગયેલા છે. અહીંયા સેતો પટો તો આમ બરોબર, એમાં ભૂલ પડી ગઈ હોય, એમાં ઊંધી પડી.